રિપુરણ જીતી સુજત શુર ગાવત, સીતા સહિત અનુજ પ્રભુ આવત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. વિશેષ રજૂઆત સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આમ તો આપને ખ્યાલ આવી જ ગયો હશે કે આ વિશેષ રજૂઆતમાં આજે આપણે શું ચર્ચા કરીશું. હા, એ જ ઉત્સાહ જે આજે કદાચ દરેક રામ ભક્તમાં હશે, દરેક હિન્દુમાં હશે, દરેક સનાતની વ્યક્તિમાં હશે, એ ઉત્સાહ પર આજે આપણે ચર્ચા કરીશું. એ ઉત્સાહ એટલે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ. અને ઉત્સાહ કેમ ના હોય, એ દિવસને આપણે ઉત્સવની તરીકે પણ ઉજવવાના છીએ અને ઉજવવો પણ જોઈએ, કારણ કે આ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે આપણા માટે. પરંતુ આજે નિર્માણ ન્યૂઝના માધ્યમથી આપણે ફક્ત એ પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવ, એ મંદિર વિશે ચર્ચા નથી કરવી, કારણ કે એ ચર્ચા તો આપણે ઘણી બધી કરી ચૂક્યા છીએ. આપણે આજે ચર્ચા કરીશું એ મંદિર જે આપણે એ દિવસે આપણા મનની અંદર બનાવવાનું છે. એ મંદિર એટલે ભગવાન રામના જીવન ચરિત્રમાંથી જે શિક્ષણ આપણે મેળવીને બનાવવાનું છે એ મંદિર વિશે, એમના જીવન ચરિત્રમાંથી શું શીખ આપણે લેવાની છે એ મંદિર વિશે ચર્ચા કરવી છે. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જાણીતા એવા કથાકાર રૂપેશ પંડ્યા ઉપસ્થિત છે. રૂપેશભાઈ, આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. રૂપેશભાઈ, પહેલા તો આપણે આગળ જીવન ચરિત્રની, ભગવાન રામના જીવન ચરિત્રની વાત કરીએ, કિષ્કિંધાકાંડની વાત કરીએ, એ પહેલા આ જે મંદિર બનવાનું છે, પ્રાણ પ્રતિષ્ઠાનો જે ઉત્સવ આમ નજીક આવી રહ્યો છે, તે રીતે ઉત્સાહ પણ વધી રહ્યો છે. આપના મતે કેટલો ઉત્સાહ છે અને આ દિવસ કેટલો મહત્વપૂર્ણ છે?
જય શ્રી રામ. સિયા રામો એ સબ જગ જાને, કરો પ્રણામ જોરી જુગ પાને, મંગલ ભવન અમંગલ હારી, દ્રવૌ દશરથ અજીર વિહારી. પાંચસો પચાસ વર્ષના ઇતિહાસ બાદ જ્યારે સુંદર અવસર ભગવાન રામલલા પોતાના નિજ ધામની અંદર બિરાજમાન થઈ રહ્યા હોય ત્યારે કરોડો સનાતનીઓ માટે આજે એક સરસ મજાનો આનંદનો એક વિષય છે, આનંદનો ઉત્સવ છે. અને એ ઉત્સવ સાથે ભગવાન બાવીસમી તારીખના દિવસે ભગવાન રામલલાજીનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે ભારતના એ કોટી કોટી જેણે પાંચસો પચાસ વર્ષના ઇતિહાસની અંદર અને કંઈક એના સંગ્રામો થયા, કંઈક બલિદાનો થયા, એ તમામ બલિદાનોની એ તમામ એ સુરવીરોને, એ તમામ વીરોને હું ખરેખર હૃદયસ્થ આજે શ્રદ્ધાંજલિ અર્પું છું. અને આ જ સુરાના સંગ્રામથી અને આ જ ચેતનાથી આ જ ભારતની ભવ્ય, આ ભારતની પવિત્ર ભગવાન રામલલાની આ યાત્રા, ભગવાન રામજી જ્યારે મંદિરમાં બિરાજમાન છે ત્યારે કરોડો સનાતનીઓને આનંદનો અને હર્ષની લાગણી છે.
જી બિલકુલ. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે અમે નિર્માણ ન્યૂઝના માધ્યમથી અત્યારે પ્રયાસ કરી રહ્યા છે કે ભગવાન રામના જીવન ચરિત્રને આલેખથી રામાયણની અંદર જે અધ્યાયો છે આ અધ્યાયો વિશે લોકો સુધી પહોંચાડી શકીએ, શિક્ષણ શું લેવાની છે આ અધ્યાયમાંથી તે જ પહોંચાડી શકીએ, તેના માટે આપણે કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ પહેલાં આપણે અલગ અલગ કાંડ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે વાત કરીશું કિષ્કિંધા કાંડ વિશે. રૂપેશભાઈ, કિષ્કિંધા કાંડની જ્યારે આપણે વાત કરીએ, આ કાંડ કેટલો મહત્વપૂર્ણ છે રામાયણનો તે થોડું જણાવશો?
કિષ્કિંધા કાંડની અંદર શરૂઆત કરીએ ત્યારે સૌથી પ્રથમ તો તુલસીદાસજી મહારાજે રામાયણની પ્રથમ રચનાની અંદર ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો, ભગવાનની ભક્તિ શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર ભગવાન શિવ અને પાર્વતીને યાદ કર્યા છે કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો યાભ્યામ વિના ન પશ્યંતિ શ્રદ્ધા સ્વાંતઃ સમીશ્વરમ. ભગવાન શિવ અને પાર્વતીને યાદ કરી અને ભગવાનને યાદ કર્યા હોય. અને કિષ્કિંધા કાંડની અંદર જ્યારે ભગવાન પંપા સરોવરથી ભગવાનની યાત્રાની શરૂઆત થાય છે અને પંપા સરોવર જ્યારે ભગવાન આગળ ચાલે છે ત્યારે ઋષિમુખ પર્વતની ઉપર સુગ્રીવ અને સુગ્રીવની જ્યારે સેના ત્યાં હતી, સુગ્રીવને એના ભાઈ વાલીનો ડર હતો. જીવનની અંદર ભય વિના પ્રીત ન હોય, ડર વિના ભક્તિ પણ ન હોય. અને આ વાલી એને ડર હતો કે આ કોઈ બે ઋષિકુમારો, કોઈ બે ક્ષત્રિય યુવાનો આવે છે, કદાચ વાલીએ મને મારવા તો નહીં મોકલ્યા હોય. અને એ સમયે હનુમાનજી મહારાજને સુગ્રીવ આ કાર્ય સોંપે છે અને હનુમાનજી મહારાજને કહે છે કે જાઓ હનુમાનજી મહારાજ, આ બંને રાજકુમારો કોણ છે અને રાજકુમારો અહીંયા આ વનની અંદર શું કરે છે? ત્યારે હનુમાનજી મહારાજ બ્રાહ્મણનું રૂપ ધારણ કરી અને બંને રાજકુમારો ભગવાન રામ અને લક્ષ્મણજીની પાસે આવે છે અને ભગવાન રામ આગે ચલે બહુરી રઘુરાયા ઋષિમુખ પર્વત નિહરાયા. ઋષિમુખ પર્વતની સામે આવી અને ભગવાન જ્યારે ઊભા છે અને હનુમાનજી જ્યારે પ્રથમ આવે છે બ્રાહ્મણના રૂપની અંદર, બ્રહ્મ રૂપની અંદર, વિપ્ર રૂપ, અને ભગવાનનો અવતાર જ વિપ્ર ધેનુ સુરસંત, ભગવાનનો અવતાર જ આ દુનિયાની અંદર ભગવાનના ચોવીસ જે અવતારો થયા એ અવતારોના ભગવાનની અંદર એ ભગવાનનો એક રામા અવતાર જે મર્યાદા પુરુષોત્તમ છે. અને એ મર્યાદા પુરુષોત્તમ આપણને સમાજની અંદર કેમ જીવન જીવવું, કેમની મર્યાદા અને એક મર્યાદાનો બોધ ભગવાન રામજીનું ચરિત્ર આપણને આપે છે. હનુમાનજી મહારાજ જ્યારે બ્રાહ્મણના રૂપની અંદર ભગવાનની સામે આવ્યા અને ભગવાનની સામે આવી અને હનુમાનજી મહારાજે સૌથી પ્રથમ વંદન કર્યા છે, કારણ કે હનુમાનજી મહારાજ એ રુદ્રનો અગિયારમો અવતાર છે અને અગિયારમો રુદ્ર અવતાર સ્વયં ભગવાન શિવનો અવતાર હોય અને એવા હનુમાનજી મહારાજ ભગવાનની સામે આવી અને ભગવાનને વંદન કર્યા છે. અને એક વિપ્ર એટલે બ્રાહ્મણના રૂપમાં હતા, પણ ભગવાનને એ ઓળખી શક્યા અને ભગવાનને કીધું કે હે કુમારો, ઋષિકુમારો, આપ કોણ છો?
અને ભગવાનજીએ જ્યારે પોતાનો પરિચય આપ્યો કે અમે ઋષિકુમારો, અમે બંને ક્ષત્રિય છીએ અને આ મારો ભાઈ લક્ષ્મણ અને રામ, અને આ રીતે હનુમાનજી મહારાજ જ્યારે પરિચય કરે છે અને હનુમાનજી મહારાજની જે શોધ હતી, હનુમાનજી મહારાજ ભગવાનને જે પામવા માટે જે ઈચ્છતા હતા, એક ભક્ત અને પરમાત્માનું મિલન, આ આ પ્રસંગની અંદર તુલસીદાસજી મહારાજે બહુ સરસ મજાનું વર્ણન કર્યું છે. અને આ જ સમયે ભગવાન રામજીની સામે હનુમાનજી જ્યારે આવ્યા અને હનુમાનજી મહારાજને પોતાનો પરિચય પૂછ્યો છે, ત્યારે હનુમાનજી મહારાજ સ્વયં ભગવાનની સામે સ્વયં પોતાના રૂપની અંદર પ્રગટ થયા અને હનુમાનજી મહારાજે ભગવાનને વંદન કર્યા કે હે પ્રભુ, મારી શોધ આજે પૂરી થઈ, હું જે પરમાત્માને શોધતો હતો એ પરમાત્મા આજે મને અહીંયા મળ્યો. આ ભગવાનની આ ગાથા છે બેન.
જી બિલકુલ. અને આ જે રીતે આપણે વાત કરી કે પરમાત્મા અને ભક્તનું મિલન, આ જે સંબંધ છે પરમાત્મા અને ભક્ત વચ્ચેનો, એ સંબંધ દર્શાવતો પણ આ કાંડ છે. સાથે સાથે આપણે સુગ્રીવની વાત કરી, એટલે કે એક સામાન્ય જીવની આત્મા અને પરમાત્માની આત્મા જ્યારે મળે છે, એ સંબંધ કેવો હશે એ પણ કદાચ ચરિતાર્થ કરવા માટે આ કાંડ તૈયાર કરવામાં આવ્યો છે.
જીવનની અંદર ત્રણ પ્રકારની ભક્તિ છે, સાત્વિક, રાજસિક અને તામસિક. દરેક વ્યક્તિ શ્રદ્ધા સાથે પરમાત્મા સાથે જોડાયેલો છે, પણ ક્યાંક ક્યાંક આસ્તિકતા પણ એ મનુષ્યને ક્યાંક ડોલાવી દેતી હોય છે. પણ જ્યારે એનું મન, એક પુરાણમાં એવું કીધું છે કે મન એવા મનુષ્યાણામ કારણ બંધ મોક્ષયો, મન વ્યક્તિને પરમાત્મા સુધી પહોંચાડે છે. એના મનની અંદર જો સ્વયં ભગવાન રામ હોય, બસ એના મનની અંદર શબરી, શબરીબાઈનું આપણે વર્ણન લઈએ તો શબરીને મનમાં ચોક્કસ વિશ્વાસ હતો કે એક દિવસ મારો રામ આવશે, આવશે ને આવશે. ભારતના કરોડો સનાતનીઓને પણ વિશ્વાસ હતો કે પાંચસો પચાસ વર્ષના ઇતિહાસ પછી એકવાર રામ બિરાજમાન થશે, થશે, થશે. અને એ વખતે સૂત્ર હતા કે રામ લલા હમ આએંગે મંદિર વહીં બનાએંગે. અને એ પછી બીજા સૂત્ર આવ્યા કે રામ લલા હમ આએંગે ઓર મંદિર ભવ્ય બનાએંગે. અને આજે જે આપણે જોવા જઈ રહ્યા છીએ ત્યારે જ્યારે મંદિર ભવ્ય બની ગયું છે અને એ હનુમાનજી મહારાજનું જેની ભક્તિ કરે છે એવા ભગવાન રામલલાનું બાલ સ્વરૂપ ભગવાનનું જ્યાં બિરાજમાન થઈ રહ્યું હોય ત્યારે એ ભક્તિનો અને શ્રદ્ધાનો વિષય છે. અને માણસના જીવનમાં જે ત્રણ પ્રકારની જે ભક્તિ છે એ વ્યક્તિને જે ભગવાનની માનસી પૂજા કહેવાય, પછી ભગવાનની શક્તિ સાથે જોડાઈએ, ભગવાનની ભક્તિ સાથે જોડાઈએ, તો ભગવાનની એ પૂજાના અનેક પ્રકારો છે. પણ ટૂંકની અંદર હું એવું માનું કે મન ચંગા તો કથોટી મેં ગંગા, મન માણસો પવિત્ર હોય તો એને પરમાત્મા સુધી લઈ જાય છે, લઈ જાય છે ને લઈ જાય છે.
જી બિલકુલ. અને રૂપેશભાઈ, કારણ કે ભગવાન રામની આપણે વાત કરીએ, જે રીતે આપે પણ વાત કર્યું કે વિષ્ણુજીના અવતાર હતા, એટલે એમની પાસે ઘણી બધી શક્તિ હતી. જે આખી કથા આટલી લાંબી જે ચાલી એને કદાચ એ એક દિવસની અંદર પણ પૂર્ણ થઈ શકે એમ હતું. એ સીતાને જાતે જઈને પણ બચાવી શકતા હતા, પરંતુ રામાયણને એટલી લંબાવવામાં આવી છે. કિષ્કિંધા કાંડની અંદર પણ એમને સુગ્રીવ પાસે સહાયતા માંગી. આ જે આખો ભાવાર્થ શું બતાવી રહ્યો છે? જ્યારે ભગવાન પરમાત્મા કે જે કદાચ બધું કરવામાં સક્ષમ છે, તેમ છતાં એ ભક્તની પાસે, એક સામાન્ય જીવાત્માની પાસે મદદ માંગી રહ્યા છે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ અને સંભવામી યુગે યુગે. ભગવાન દરેક યુગે યુગની અંદર ભગવાનના અનેક અવતારો આ યુગની અંદર થયા છે. ભગવાનનો એક અવતાર રામા અવતાર, ભગવાનનો એક અવતાર કૃષ્ણ અવતાર. દરેક અવતારોમાં ભગવાન સ્વયં પોતે પરમાત્મા હતા, છતાંય ભગવાને સંસારને પોતે ગુરુ બનાવ્યા છે. વિશ્વામિત્ર ગુરુ મહારાજને ગુરુજી બનાવ્યા, નહીં તો એ પોતે સમર્થ હતા, એમની પાસે બધું જ હતું, પણ દુનિયાને બતાવ્યું, સમાજને બતાવ્યું કે હું પરમાત્માનો અંશ છું, છતાં પણ મારે ગુરુની જરૂર છે. દુનિયાને બતાવ્યું કે જીવન કેવી રીતે જીવવું એમના સમાજની અંદર. નહીં તો સ્વયં ભગવાન જ્યારે એક રામાયણમાં પ્રસંગ છે, કેવટનો પ્રસંગ આપણે સાંભળ્યો હશે. આ કેવટ જે ગંગા પાર કરાવે છે અને એ એ કેવટ પ્રસંગની અંદર રામ લક્ષ્મણ જાનકીજી જ્યારે નૌકામાં બિરાજમાન થવાના હોય છે અને એ સમયે કેવટ ભગવાનને રોકે છે. ભગવાનને કહે કે પ્રભુ ઊભા રહો. ભગવાન કે કેમ? તો બોલે પ્રભુ મારે પગ તમારા ધોવા છે. અને કેમ? તો મને પ્રભુ કે રજ તમારી કામણગારી, તમારા રજની અંદરથી એક સ્ત્રી ઉત્પન્ન થાય છે અને હું તો ગરીબ માણસ છું. આની પાછળનો અર્થ એ હતો, ભગવાનના પગ પખાળવાનો અર્થ એ હતો એ ભગવાનના ચરણ પાદુકા, ભગવાનના ચરણોને ધોવા માગતો હતો, એની પાસે બીજો કોઈ અર્થ હતો નહીં. અને આ કેવટ હતો એકદમ નિરક્ષર, પણ એનું જ્ઞાન કહીએ ને તો એ સમાજમાં બહુ ઉત્તમ જ્ઞાન કહેવાય. નિરક્ષર હતો પણ એની પાસે એટલું બધું જ્ઞાન હતું. એને સ્વયં ભગવાનને કીધું અને એ લાકડાની કથરોટ લાવી અને ભગવાનના પગ પખાળે છે. લક્ષ્મણજી ભગવાનની સામે જુએ છે અને કેવટ તો ત્યાં સુધી ભગવાનને કહે છે કે પ્રભુ હું મારું ને તારું કામ બંનેનું એક સરખું છે, તું સંસારમાંથી તારે છે અને હું ગંગાને તારું છું. મૂળ તો આપણે બંનેનું કામ તારવાનું જ છે. અને આ પ્રસંગ જે લક્ષ્મણજી જ્યારે જોયો, લક્ષ્મણજી તો શેષનો અવતાર હતા, શેષ નારાયણનો અવતાર હતા. લક્ષ્મણજી ભગવાનની સામે જોઈને કહે કે ભગવાન હવે આણે બહુ કરી, હવે આપણને આટલું બધું ભગવાન છતાં પણ ભગવાન એકદમ શાંત પ્રિય, ભગવાન તો ભક્તનો ખૂબ પ્રેમી છે અને ભગવાન ભગવાન ભક્તના હૃદયમાં ભગવાન બિરાજમાન છે અને હૃદયના ભક્ત ભગવાનના હૃદયથી અને ભક્તના હૃદયથી ભગવાન ખૂબ નજીક હોય છે. અને આ પ્રસંગ એ પણ ભક્તિને જોડે છે. અને આજના વિષયની જ્યારે વાત કરીએ ત્યારે એક સામાજિક સમરસતાથી પણ આ વિષય જોડે છે. એટલે રામાયણ એ એ આ દુનિયાનું ઉત્તમ ભગવાનનું જે ચરિત્ર છે. અને સંતો તો ત્યાં સુધી કહે છે કે દુનિયાનો દરેક પુત્ર રામ બની જાય, દરેક ભાઈ ભરત બની જાય, દરેક દુનિયાની પુત્ર વધુ એ જાનકી બની જાય, દરેકમાં કૌશલ્યા બની જાય અને બાપ દશરથ બની જાય, તો દુનિયાની અંદરથી મહાભારત થતી બંધ થઈ જાય.
જી બિલકુલ. અને એ જ જીવન મૂલ્યો, એ જીવન ચરિત્ર કે કોઈ પણ મનુષ્યએ પોતાનું જીવન કઈ રીતે જીવવું જોઈએ એ શીખવાડવા માટે ભગવાન અવતાર લેતા હોય છે અને એના માટે જ ભગવાને રામ અવતાર લીધો. અને રામા અવતારમાંથી જે જીવન મૂલ્યો શીખવાના છે તેમાંનું એક મૂલ્ય હું ધૈર્ય પણ માનું છું, કારણ કે ભગવાન રામનું જે ધૈર્ય છે એવું ધૈર્ય કદાચ કોઈ પણ વ્યક્તિ માટે, કોઈ પણ વ્યક્તિ પાસે નહીં હોય, સામાન્ય વ્યક્તિમાં તો ન જ હોય, પરંતુ એમની પાસેથી આ શીખવાની જરૂર છે.
ભગવાનની ભક્તિના જે નવ પ્રકાર કીધા, પ્રથમ ભક્તિ સંતન સંગ સંગા, દ્વિતીય ભક્તિ મમ કથા પ્રસંગા, તૃતીય ભક્તિ મમ ગુણગણ, ચોથી તજ કપટ ઓર અભિમાન. આ નવ પ્રકારના જે મૂલ્યો છે ને એ આપણને એ જ શીખવાડે છે, ધૈર્ય શીખવાડે છે. ભગવાન સ્વયં પોતે ધારે તો ભગવાન ચારસો ગાવનો દરિયો એ એક એક પલવારમાં ભગવાન એને એ કરી શકતા હતા, પણ ભગવાને છતાં પણ ભગવાને હનુમાનજી મહારાજ અને જે આખી વાનર સેના હતી અને એક રામ રામ શબ્દથી જો રામના નામે પથ્થર પણ તરતા હોય તો એ એ પરમાત્મા કેવો છે, એ ભગવાન કેવો છે? ભગવાનનો અર્થ જ એ છે. ભગવાનનો અર્થ એ ચોવીસ શબ્દોથી બનેલો જે અર્થ છે, ભગવાનનો અર્થ અવ અવતરણ, ભગવાનનો અર્થ એનો સંસ્કૃતની અંદર એને સીડી પણ આપણે કહી શકીએ કે ભગવાન એ દુનિયાની અંદર જીવન જીવવાના મૂલ્યોને ભગવાન શીખવાડે છે. એટલે ધૈર્ય, ક્ષમા, દયા, દાન આ બધું જ ભગવાનના અંશ છે અને ભગવાનમાંથી ભગવાને સ્વયં પોતે એનો ભગવાને દુનિયાને બતાવ્યું છે. તો ભગવાને ક્ષમા પણ કર્યા છે, ભગવાને દાન પણ કર્યું છે, ભગવાને ભક્તિ પણ કરી છે, ભગવાને ધૈર્ય પણ રાખ્યું છે. અને છતાં એ જ પરમાત્મા ભગવાન શ્રી હરિનારાયણનો આ ભગવાનનો અવતાર, જે પૂર્ણ અવતાર, જે ભગવાનના જે ચોવીસ અવતારો છે એમાં ભગવાનના દસ પૂર્ણ અવતાર છે અને ચૌદ ભગવાનના અંશ અવતાર છે. દરેક અવતાર આપણને પ્રેમ, ભક્તિ અને સત્ય, પ્રેમ અને કરુણા આપે છે.
જી, અને બીજું કે ધર્મ શું છે એ પણ બતાવવા માટે ભગવાન અવતાર લેતા હોય છે. આપણે જ્યારે રામાયણની વાત કરીએ, રામા અવતારની વાત કરીએ, તેની અંદર કઈ એવી બાબતો છે જે આજના સમયમાં, આજના કલયુગમાં, આજના આધુનિક યુગમાં લોકોએ શીખવાની જરૂર છે?
રામાયણની અંદર એવા બધા પ્રસંગો જે છે જે આજના દુનિયાની અંદર, એક તો સૌથી પ્રથમ પ્રસંગ લેવા જઈએ તો ભગવાનનું દાંપત્ય જીવન, ભગવાનનું જે સીતાજી અને ભગવાન રામજી, આ પરમાત્માનું જે દાંપત્ય જીવન જે આજના યુગની અંદર એક ખાસ શીખવા જેવું છે.
હમ
આજના યુગની અંદર ઘણી વખત લગ્ન જીવન પણ ક્યાંક ક્યાંક તકલીફમાં મુકાયા હોય છે. તો મા જાનકી પાસે મેં હમણાં જ કીધું ને કે ભારતની દરેક પુત્રવધુ એ જાનકી બની જાય અને પુત્ર રામ બની જાય તો દાંપત્ય જીવન પણ સુધરી જાય. ભાઈ ભાઈ કેવો હોવો જોઈએ? તો ભાઈ માટે કીધું કે ભાઈ લક્ષ્મણ, ભરત, ભરતજીને સ્વયં પરમાત્માએ પાદુકા આપેલી અને ભગવાને રાજ્યાભિષેકનું પણ ભગવાને કરાવેલો, પણ છતાંય ભગવાન ભરતજી આંખમાં આંસુ સાર્યા છે. ભગવાન ચૌદ વર્ષ વનવાસની અંદર છતાંય ભરતજી આંખમાં આંસુ સારી અને ભગવાનની સતત પાદુકાની પૂજા કરી છે કે ભગવાન આના અધિકારી તમે છો, આ આ આસન ઉપર, આ સિંહાસન ઉપર હું બેસી ન શકું. તો ભગવાન, તો ભાઈ કેવો હોવો જોઈએ? ત્યાગે સો આગે, જે ત્યાગ શીખવાડે, જે ભક્તિનું મૂલ્ય શીખવાડે, જે ધૈર્ય શીખવાડે. અને એની સાથે સાથે આ તો એવું કહેવાય કે બંને એક જ માના સંતાનો હતા, પણ છતાંય ક્યાંક ક્યાંક આપણે જોવા જઈએ પણ ક્યાંક માતા અલગ હતી પણ કુળ એક હતું. એ કુળના સંસ્કારો જ્યારે વ્યક્તિ પોતાના સંસ્કારો સાથે જીવનમાં ચાલે ને તો એ જીવનમાં ક્યાંય પાછો પડતો નથી. અને જીવનની અંદર દુઃખ અને સુખ તો આયા કરતું હોય છે. સ્વયં ભગવાન જેવા ભગવાનને પણ જો ચૌદ વર્ષ વનવાસમાં જવું પડ્યું, છતાં પણ ભગવાને તાપસ વેશ ધારણ કરી અને તપસ્વીનો વેશ ધારણ કરી ભગવાન એ ચૌદ વર્ષના વનવાસની અંદર ગયા. અને આજના જીવનમાં ક્યાંક આપણને નાનું દુઃખ આવી જાય તો આપણે ભગવાન, હે ભગવાન હું શું કરું, ભગવાન હાય ભગવાન, તો આપણે ભગવાન ભગવાન તો આપણને ભક્તિ આપે છે, શક્તિ આપે છે કે તું કર્મણી એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તું કર્મ કરે જા, ફળની આશા રાખીશ નહીં. તે જે વાયુ છે એ ઉગવાનું છે, ઉગવાનું છે ને ઉગવાનું છે. તો કર્મ પ્રધાન છે. તો ભગવાનની ભક્તિથી એ મનુષ્યના જો કર્મ સુધરી જાય તો માણસનું જીવન પણ સુધરી જાય.
જી, આપણે કિષ્કિંધા કાંડની જ વાત કરી રહ્યા હતા. આ કાંડને લઈને એક ઘણા લોકોને અલગ અલગ વિચારધારા હોય છે. જે રીતે ભગવાન રામે વાલીનું વધ કર્યું તેને લઈને ઘણા લોકોની વિચારધારા અલગ અલગ હોય છે. આ ભગવાન રામ જે, કારણ કે જે રીતે વાલી વાલીનું વધ કરવામાં આવ્યું, ઘણા લોકો તેને ખોટું માનતા હોય છે. આપના મતે આ જે આખી સમગ્ર કથા હતી એ કેવા પ્રકારની હતી, કયા કારણોસર ભગવાને રામે વાલીને એ રીતે મારવો પડ્યો?
દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ ચરિત્રહીન બને ત્યારે એનો નાશ થાય.
હમ
અહીંયા બે ભાઈ વાલી અને સુગ્રીવ, એકની પત્ની અને સુગ્રીવની પત્ની, એનો પણ આ વાલી એને લઈ જાય છે, એના પુત્રને પણ લઈ ગયો છે. ત્યારે એવા સમયની અંદર જ્યારે સુગ્રીવ પોતે ભાગતો ફરતો અને ત્યાં ઋષિમુખ પર્વતની ઉપર એની સેનાની સાથે, મંત્રીઓની સાથે વિચાર વિમર્શ કરતો અને ત્યાં ભગવાનનું આગમન થયું અને ભગવાનને જોવે છે ત્યારે એને કાંઈક એવી આશા જાગી કે કદાચ આ રામ મારા જીવનની અંદર કંઈક પરિવર્તન લાવશે. અને રામ પરિવર્તન લાવે સાહેબ, જીવનની અંદર જેના જીવનમાં રામ છે એના જીવનમાં પરિવર્તન આવે, આવે ને આવે. એ રામજીએ જ્યારે સુગ્રીવ એની પોતાની વેદના ભગવાનને કહે છે કે પ્રભુ મારી સાથે આવી ઘટના ઘટી છે, અને ત્યારે ભગવાને એને કહ્યું છે કે જા, હું તને તારું પત્ની, તારો પરિવાર તને પાછો અપાવીશ. અને ભગવાને એનું બંને વાલી અને સુગ્રીવનું યુદ્ધ થાય છે, અને નકર વાલી પણ એ પણ મહાન હતો, વાલી પણ એ પણ મહાબળશાળી હતો.
જી
વાલીનું રામાયણમાં સુંદર વર્ણન બતાવ્યું છે. એટલો મહા એ પરાક્રમી વાલી એ ભગવાન સિવાય એને કોઈ પરાસ્ત ન કરી શકે, અને એ વાલીને ભગવાને પરાસ્ત કર્યો. પણ એનું જે બાણ જ્યારે ચલાવ્યું ત્યારે એ એ બાણ જે ભગવાનની સામે એ ટકી ન શક્યો અને એ બાણથી એનું એ ભગવાનને પામ્યો. અને ત્યાર પછી સુગ્રીવ એને એના પત્ની, પુત્ર, પરિવાર બધું પાછું મળ્યું. પછી એ જ સુગ્રીવ ભગવાનની સાથે વચને બંધાયેલો હતો કે ભગવાન હું આપને સીતા શોધવા માટે હું આપને મદદ કરીશ. અને એ સમય પછી સમય વીતવા લાગ્યો, સમય વીતવા લાગ્યો અને પછી ઘણો સમય થયો. પછી લક્ષ્મણજીએ ભગવાનને યાદ કર્યું કે પ્રભુ આપણી જે વાત હતી, આ તો સુગ્રીવ તો એ પોતાના દાંપત્ય જીવનની અંદર, પોતાના સંસારની અંદર રત થઈ ગયો છે, ભગવાન આપણને ભૂલી ગયો લાગે છે. અને એને જગાડવા માટે ભગવાન લક્ષ્મણજીને કહે છે કે લક્ષ્મણજી તમે જાઓ, એને જગાડજો, એને જગાડો. પણ લક્ષ્મણજીને પણ બહુ આમ એકદમ, કારણ કે એ પોતે શેષનો અવતાર હતા, લક્ષ્મણજીને પણ શાંતિથી ધીરજથી કીધું. એટલે લક્ષ્મણજી તો આવેશનો અવતાર હતા, લક્ષ્મણજી તો ત્યાં શું કરી નાખે કાંઈ નક્કી નહીં. ત્યારે ભગવાને એમને કીધું કે એકદમ ધીરજથી, ધૈર્યથી. અને એ સુગ્રીવના ત્યાં ભગવાન લક્ષ્મણજી જ્યારે પહોંચ્યા ત્યારે લક્ષ્મણજીને સ્વાગત કર્યું છે. અને એ જ સુગ્રીવ પોતાના શયનખંડની અંદર હતો અને એ શયનખંડથી એ ઊભો થઈને બહાર આવે છે, લક્ષ્મણજીનું સ્વાગત કરે છે. અને એ જ સુગ્રીવ લક્ષ્મણજીને યાદ અપાવે છે કે તું તારું વચન ભૂલ્યો. ત્યારે સુગ્રીવ ભગવાનના પગમાં, લક્ષ્મણજીના ચરણમાં પડીને ભગવાનને કહે કે પ્રભુ મને યાદ છે. અને આ ભગવાન ભગવાન આ યાદ શબ્દ જે છે ને, એ યાદ શબ્દનો ઊંધો અર્થ કરી નાખો. આપણે ભગવાનને યાદ કરીએ તો ભગવાન આપણા પર દયા કરે. અત્યારે દુનિયાની અંદર બધાને મફતમાં લેવું છે, મફતમાં કાંઈ મળતું જ નથી. પરમાત્માનું તમે કાંઈક જે પણ ભક્તિ કરતા હોય, તમે તમે જે પણ ભગવાનને માનતા હોય એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ જેને પણ માનો છો બસ એને ખૂબ શ્રદ્ધાથી, એને અવિરત અને એને ભગવાનને માનો તો એ ભગવાન તમારા ઉપર આપો આપ દયા કરશે. એવો પરમ પરમાત્મા છે, એવો ભગવાનનો અવતાર છે, એવો આ મર્યાદાનો અવતાર ભગવાન રામજી છે. અને એ રામજી જ્યારે નિજ મંદિરમાં બાવીસમી તારીખે ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે હું કરોડો સનાતનીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આ નિર્માણ ટીવીના માધ્યમથી જોતા દર્શક મિત્રોને પણ દરેકને જય શ્રી રામ પાઠવું છું. અને આપ પણ એ દિવસે આપના ઘરે ખૂબ ભગવાનની ભક્તિ કરજો, રામ નામની માળા કરજો. આપના વિસ્તારની અંદર મંદિરો હોય ત્યાં આગળ સરસ મજાના યજ્ઞ યાગાદિ થાય, રામધૂનો થાય, સરસ મજાના દીપ પ્રાગટ્ય થાય, પોતાના ઘરે રોશની થાય. અને ત્યાંથી આગળ ભગવાનના તેર નામ જે છે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, અને ખૂબ માળા કરજો. બસ એ જ હું બધાને આપના નિર્માણ ચેનલના માધ્યમથી આપ બધાને હું અભિનંદન આપું છું અને બધાને અપીલ કરું છું. જય શ્રી રામ.
જી, અને રૂપેશભાઈ, જે રીતે આપણે વાત કરી કે એ દિવસે આપણે કદાચ મંદિરે નથી જઈ શકતા તો આપણે ઘરેથી ભગવાન રામની માળા કરીએ, ભગવાન રામનું નામ જપીએ અને એ રીતે આપણે ઉત્સવની ઉજવણી કરીએ. આ ઉપરાંત ફક્ત મંદિર બની ગયા એની ખુશીથી પણ વધારે આપણે કંઈક કરવાની જરૂર છે. જે રીતે આપણે આગળ પણ વાત કરી કે ભગવાન રામના જીવન મૂલ્યો વિશે જાણતા, કારણ કે હવે તો ઘણા લોકો રામાયણ વિશે કેટલી બધી બાબતો જાણતા જ નથી, ખાસ કરીને યુવાનો, તેમને એક શિક્ષા આપવાની શરૂઆત હવે કરવી જોઈએ.
ચોક્કસ રામાયણ જે જીવન ચરિત્ર ભગવાનનું જે છે, જે ભગવાનની બાલ્યાવસ્થા, તો ભગવાન બાલ્યાવસ્થામાં ભગવાનનું ચરિત્ર, યુવાવસ્થાનું ભગવાનનું ચરિત્ર, ભગવાને શિક્ષા પ્રાપ્ત કરી એ ચરિત્ર, ભગવાને ત્યાંથી <clears throat> ભગવાન જે અરણ્યની અંદર ભગવાન પધાર્યા એ ચરિત્ર, લંકાકાંડનું ચરિત્ર, સુંદરકાંડનું ચરિત્ર, તો ભગવાનના એક એક કાંડ જે છે એ હું એવું કહેવાય કે એક એક માળા છે. અને એ માળા રામ રામની માળા જીવનમાં જે વ્યક્તિ ઉતારી લે ને સાહેબ, તો એના જીવનનો બેડો પાર થઈ જાય. અને આજના યુવાનો તો યુવાનો માટે તો ખાસ ભગવાનનું ચરિત્ર. અને હું બેન માનું છું કે આજના આ યુગની અંદર ભક્તિનો પ્રવાહ વધે છે અને ખૂબ આજે આપણે બધા જોઈએ છે, હું તો મંદિરોની અંદર આપણે જોઈએ છે, કથાઓમાં જોઈએ છે કે ખૂબ લોકો ભગવાનની ભક્તિનું શ્રવણ કરે છે, ભગવાનનું નામ ભજે છે.
હમ
અને એ જ નામ અંત મેં નિકલા યહ પરિણામ, રામ સે બડા રામ કા નામ. આનાથી મોટું કોઈ છે નહીં દુનિયાની અંદર, તો રામથી મોટું કોઈ નથી. તો એ રામને અંદર નિજ મંદિરમાં, આ હૃદયના મંદિરમાં પધરાવવાની જરૂર છે. બસ એકવાર રામજીને હૃદયમાં પધરાવી દો, પછી જુઓ આપણું જીવન કેવું સુંદર, જ્ઞાનમય, શક્તિમય બને છે અને જીવનમાં આપણું પરિવર્તન આવે આવે અને આવે. એટલે ખાસ આજની યુવા પેઢીએ રામાયણની અંદરથી પણ ઘણું બધું શીખવાનું છે. અને હું તો એવું માનું કે ઘરની અંદર જો વડીલો હોય એવા, તો એ વડીલોએ પણ રામાયણની એક એક ચોપાઈઓ, હું મને હજુ યાદ છે, હું હું નાનો હતો ત્યારે અમારા દાદા એ અમને એક એક ચોપાઈ શીખવાડતા અને એ ચોપાઈ પછી એને પછી કંઠસ્થ કરવાની અને પછી એમને એમની સામે રજૂ કરવાની, એમાં ભૂલ થઈ હોય તો આપણને શીખવાડે.
જી
તો આજના આજના યુવાનોને પણ આ જરૂર છે, તો એનાથી જીવનમાં ભક્તિની ભક્તિ શક્તિનો સંચાર થશે.
હમ જી બિલકુલ. રૂપેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતીઓ આપે આપી વાત આપે જણાવી રામાયણ વિશે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન, જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, બાવીસ તારીખ કે જ્યારે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, મંદિર તૈયાર છે. એક મંદિર હવે આપણે આપણી અંદર પણ બનાવવાનું છે. મંદિર છે ભગવાન રામના જીવન ચરિત્રનું. બસ આવી જ આશા સાથે હાલ આ કાર્યક્રમ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આવી જ વિશેષ રજૂઆતો સાથે આપણે મળતા રહીશું. જય શ્રી રામ.